પોલીસ કર્મચારી હોય કે પોલીસ અધિકારી હોય, જ્યારે તે ખાખી પહેરે છે ત્યારે તેનું કામ લોકોનું રક્ષણ કરવાનું અને લોકોને સલામતીનો અહેસાસ આપવાનું છે. પણ ઘણી વખત એવું થાય છે કે ખાખી પહેરનાર પોતાને માણસ માનતો નથી અને માને છે કે તે આ જગતનો રાક્ષસ છે. અને આવું રાક્ષસી કૃત્ય સુરેન્દ્રનગરના પાટડીમાં બન્યું છે. એક વ્યક્તિનું મૃત્યુ થાય છે, તેના પરિવારજનો નારાજ હોય છે. આ નારાજ પરિવારજન પાટડીના પોલીસ ઇન્સ્પેક્ટરના બાવડાને અડે છે અને પછી પોલીસ ભાન ભૂલે છે અને પોલીસ રાક્ષસ બની જાય છે. એક બાજુ મૃતદેહ પડ્યો છે અને પોલીસ જે મૃત વ્યક્તિ છે તેના પરિવારજન ઉપર તૂટી પડે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. Navajivan news સતત એવી સ્ટોરીઓ કરતું રહ્યું છે કે જેમાં પોલીસ સારું કામ કરે છે ત્યારે navajivan news પોલીસની પીઠ થાબડે છે, પણ પોલીસ જ્યારે ચૂક કરે છે ત્યારે પોલીસનો કાન પકડવાનું કામ પણ navajivan news કરે છે. સરકાર ખાખી એટલા માટે આપે છે કે તેમનું કામ લોકોનું રક્ષણ કરવાનું છે, લોકોને સલામતીનો અહેસાસ આપવાનું છે. પણ આજે સ્થિતિ એવી છે કે ખાખી કપડાં પહેરેલો માણસ દેખાય એટલે આપણને ડર લાગે છે. શું તમને અમારી મદદની જરૂર છે તેવા પોલીસ પાટિયા મારે છે, પણ લોકો મનમાં પ્રાર્થના કરે છે કે દુશ્મનને પણ પોલીસ સ્ટેશન જવું પડે નહીં. આવી સ્થિતિ આખા ગુજરાતની અંદર છે. પોલીસની છાપ પોલીસે જ સુધારવી પડશે, પણ આવી ઘટનાઓ ઘટે ત્યારે પોલીસની આબરૂ ધૂળધાણી થાય છે. ઘટના એવી છે કે સુરેન્દ્રનગરના પાટડીમાં એક શિક્ષક છે જેનું નામ છે રાજેન્દ્ર જાદવ. તેમને અચાનક હૃદયરોગનો હુમલો આવે છે અને હૃદયરોગનો હુમલો આવતા તેમને પાટડીના સરકારી દવાખાનામાં લાવવામાં આવે છે, પણ ત્યાં તે દમ તોડે છે. થોડી વારમાં ત્યાં તેમના પરિવારજનો પણ આવે છે અને જે મૃતક છે રાજેન્દ્ર જાદવ, તેમનો ભત્રીજો છે રમેશ જાદવ, તે પણ ત્યાં પહોંચે છે. પોતાના કાકાનો મૃતદેહ જોઈ તે ભાંગી પડે છે અને તેનો ગુસ્સો સાતમા આસમાને પહોંચે છે. રમેશનો આરોપ એવો હતો કે મારા કાકાનું મોત એટલા માટે થયું કે જ્યારે તેને હોસ્પિટલ લાવવામાં આવ્યા ત્યારે ત્યાં ડૉક્ટર નહોતા અને ડૉક્ટર નહોતા માટે મારા કાકાને પ્રાણ ગુમાવવો પડ્યો. આ ઘટના વખતે ત્યાં પાટડીના પોલીસ ઇન્સ્પેક્ટર પણ પહોંચે છે અને આ માણસ ગુસ્સામાં છે, ગુસ્સામાં ને ગુસ્સામાં વાત કરી રહ્યો છે, નારાજગી બતાડી રહ્યો છે અને અચાનક તે પોલીસ ઇન્સ્પેક્ટરનું બાવડાને સ્પર્શ કરે છે. બસ પછી પાટડીના પોલીસ ઇન્સ્પેક્ટરનો ગુસ્સો ફાટે છે, કારણ કે કોઈએ તેમને અડવાની હિંમત કરી. ખરેખર તો પોલીસ ઇન્સ્પેક્ટરે સમજવાની જરૂર હતી કે જેણે પોતાનું સ્વજન ગુમાવ્યું હોય અને તેને એવું લાગતું હોય કે જો ત્યાં ડૉક્ટર હોત તો હું મારા સ્વજનને બચાવી શક્યો હોત, પણ આ પોલીસ ઇન્સ્પેક્ટર આ સ્વાનુભૂતિ કરી શકતા નથી, કારણ કે તેમને ખાખીનું ખોટું અભિમાન હતું. એટલે તે રમેશ જાદવને એક લાફો મારે છે ને પછી મારામારીનો દોર શરૂ થાય છે. ત્યાં હાજર રહેલા એએસઆઈ એક પછી એક 20 લાફા મારે છે. પોલીસ ઇન્સ્પેક્ટર આ રમેશ જાદવને લાતોથી ફટકારે છે. આ પોલીસ અધિકારીઓને શરમ સુદ્ધા ન આવી કે પેલો રમેશ જાદવ નામની જે વ્યક્તિ છે તેણે પોતાનું સ્વજન ગુમાવ્યું હતું, માટે તે ગુસ્સામાં હતો, માટે તે નારાજ હતો, પણ આ સ્વાનુભૂતિ ન થઈ. એક બાજુ મૃતદેહ પડ્યો હતો ને બીજી બાજુ આ શિક્ષકના ભત્રીજાને પોલીસ બેરહેમીપૂર્વક ફટકારી રહી હતી. તમે આ ઘટનાનો વિડીયો જોઈ લો, અમે તમને આખો વિડીયો નથી બતાડતા, થોડીક ક્ષણો જોઈ લો. તમે આ વિડીયો જોયો, આ પોલીસનું રાક્ષસી કૃત્ય છે એવું કહેતા અમને જરા પણ સંકોચ થતો નથી. અમે પાટડીના પોલીસ ઇન્સ્પેક્ટરે આવું કેમ કર્યું એ જાણવાનો પ્રયત્ન કર્યો, ત્યારે તેમણે કહ્યું કે આજે રમેશ જાદવ નામની વ્યક્તિ આવી હતી, તે દારૂના નશામાં હતી અને તે હોબાળો મચાવતો હતો, માટે અમે બળ પ્રયોગ કર્યો છે. તો અમારે પાટડીના પોલીસ ઇન્સ્પેક્ટરને પૂછવું છે, આને સામાન્ય બળ પ્રયોગ કહેવાય? પેલો માણસ દારૂ પીધેલો હતો તો એનો હાથ પકડી એને પોલીસની વાનમાં બેસાડી દેવાનો હતો, પણ તમે કોઈ ઢોરને મારતા હો એવી રીતના તમે તેને ફટકારી રહ્યા હતા. આ ઘટના પછી પાટડીના પોલીસ ઇન્સ્પેક્ટર રમેશ જાદવની દારૂ પીવાના કેસમાં ધરપકડ કરે છે. કમનસીબી એવી હતી કે રમેશ જાદવના કાકા ગુજરી ગયા હતા, અગ્નિ સંસ્કાર કરવાનો બાકી હતો અને રમેશ જાદવની ધરપકડ કરી પોલીસ લોકઅપમાં બેસાડી દેવામાં આવે છે. આ ઘટનાનો વિડીયો ખૂબ વાયરલ થયો અને વાયરલ થયા પછી બીજી બધી ઘટનાઓ પણ બહાર આવી. રમેશ જાદવ જેની પોલીસે દારૂ પીવાના કેસમાં અટકાયત કરી, તેની માતા શું કહે છે એ વિડીયો પણ તમે જોઈ લો.
બનાવમાં તો એવું હતું કે મારા દિયોર કામ ઉપર અહીંથી ગયા હતા, સવારે શિક્ષકમાં ફરજ નિભાવતા હતા. એ પાટડી એમના મકાન ચાલે છે, એ ખાલી દેખરેખ રાખવા ગયા હતા. તો પાણીની મોટર બગડી હતી, તો મોટર હમી કરવા ગયા, એ મારા દિયોરને એટેક આવ્યો. એ તો 4 વાગ્યાનો ટાઈમ હતો, કોઈ એમની આસળ પાછળ કોઈ હતું નહીં. તો અમે તો ફેમિલી 3 જણા હતા, તો એ ઘરે હતા, અમને તો કંઈ ખબર નથી. તો ગામના એ કોકે કીધું હશે કે માસ્તરને આવું થયું, તો અમે તો બધા દોડા દોડમાં હતા. તો પછી મેં મારા છોકરાને ફોન કર્યો, કીધું ભાઈ કાકાને આવું થયું. એ લોકો એ ભાઈ મને પણ બોલવા લાગ્યો, તું શું બોલેસ, ચમ આવું બોલેસ, હું કાકા તો હાલ નોખા પડ્યા હી, ચમ આવું બોલેસ? કે કીધું હા હાકી સાચી વાત છે, તું મારા છોકરા જા. તો મારો છોકરો ગાડી 100 ઉપર ચલવી, 100 ઉપર ગાડી ચલવી અને હોસ્પિટલ આવ્યો. હોસ્પિટલ આવ્યો તો મારો દિયોર બહાર સૂતા હતા. મારા દિયોર બહાર સૂતા હતા, મારો છોકરો એમ કહેવા માંડ્યા, આની આગળ પાછળ કોઈ માણસ કેમ નથી, આની સારવાર કેમ કોઈ કરતા નથી, આની આગળ બધા પોલીસવાળા તોય જવા નથી દેતા, તું ચમ જાસ અંદર? તો શું એનો કાકો હતો તો એનો ભત્રીજો હતો તો ન જાય, એની ખબર એને શું થયું એ તો જોવા માટે જાય કે નહીં? તો એ લોકો એ પણ મારવા માંડ્યા, એ તો મારવા માંડ્યા. તો અમે કગરી વગરીને પગે લાગીને મારા છોકરાને લાયા ને તો ફરીવારે લઈ ગયા, ફરીવાર લઈ ગયા. આખી રાત મારા છોકરાને માર્યો, મારા છોકરાને ધમકાયો, મારા છોકરાને નાકુરામાંથી લોહી આવ્યું એવો સાહેબ માર્યો, અને મારા છોકરાને પાણી બી નથી આલ્યું આખી રાત. અને મારા દિયોરની અમે આખી રાત બીજા દી 10 વાગ્યા સુધી અમે એમની આ બધી કાર્યવાહી કરવા અમે રોકાણા બધા, પણ એ પોલીસવાળે મારા છોકરાને આ આવવા પણ નથી દીધો. આવો કયો કાયદો છે? અને એ કે મર્ડર કરી નાખ્યું હોય છે માણસ, એ જેલમાં હોય છે, એને પણ એના પરિવારમાં એવું થયું હોય ને એને આવવા દે છે. તો આવા ચિયા પોલીસ છે, આવી ચિયો સરકાર છે? તો આનો મારે ન્યાય જોઈ સાહેબ, જોઈ જોઈને જોઈ.
તમે આ બંને વિડીયો જોયા કે પહેલા વિડીયોની અંદર પોલીસ બેરહેમીપૂર્વક મૃતદેહની બાજુમાં ઊભી રહેલા વ્યક્તિને ફટકારે છે અને પછી આ રમેશ જાદવની માતા શું કહે છે તે પણ તમે સાંભળ્યું. આ વિડીયો વાયરલ થતાં સુરેન્દ્રનગરના એસપી ગિરીશ પંડ્યા સુધી આ ઘટના પહોંચી અને તેમને પણ લાગ્યું આ વધુ પડતું છે.
ગઈકાલે એક જે વિડીયો મીડિયામાં વાયરલ થયેલ છે એની પ્રથમ દ્રષ્ટિએ તપાસ કરતાં લગભગ ચારક દિવસ પહેલાં પાટડી હોસ્પિટલમાંથી Patdi Police સ્ટેશનને એક વર્દી લખાવવામાં આવેલી હતી કે એક વ્યક્તિ કે જેમનું હાર્ટ એટેકથી અવસાન થયેલું છે, એમના જે પરિવારજનો છે એમાં એક વ્યક્તિ દારૂ પીને હોસ્પિટલમાં અને ડૉક્ટરો સાથે માથાકૂટ કરે છે. એટલે પ્રથમ Patdi Police સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ સ્થળ ઉપર ગયેલા હતા અને એ વ્યક્તિને સમજાવટની કોશિશ કરી, પણ એમણે પોતાનું જે ડૉક્ટર અને હોસ્પિટલની અંદર ગેરવર્તન ચાલુ રાખ્યું હતું. ત્યારબાદ પીઆઈ જે છે પાટડી એ સ્થળ ઉપર ગયેલા હતા અને એમને સમજાવવાની કોશિશ કરી હતી, પણ એ વખતે ઉશ્કેરાટમાં આ બનાવ બનેલો હતો. આ બનાવને ધ્યાને લઈ અને ડીવાયએસપી ધાંગધ્રાને એક ઇન્ક્વાયરી આપવામાં આવેલી છે. એટલે આ જે વિડીયો જે છે એ વિડીયોના પહેલાં અને પછી શું બનેલું છે એની તમામ વિગતો ધ્યાને રાખી અને ડીવાયએસપી ધાંગધ્રા પ્રાથમિક તપાસ કરશે અને એમાં કોઈ પણ કસૂરવાર જણાશે તો એમની વિરુદ્ધ યોગ્ય તે પગલાં લેવામાં આવશે.
પોલીસે આ નહોતું કરવાનું, પણ થઈ ગઈ છે. હવે આ ઘટના રિવર્સ જઈ શકે તેમ નથી. પણ આ પોલીસ ઇન્સ્પેક્ટર અને એએસઆઈને કાયદાનું ભાન તો કરાવવું જ પડે, કારણ કે ગૃહમંત્રી એવું કહે છે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ પોલીસને જો કાયદાનો ગેરફાયદો લેવો હોય તો. અને એટલે જ એસપી ગિરીશ પંડ્યાએ આ મામલાની તપાસ ડીવાયએસપી જુગલ પુરોહિતને આપી છે. જુગલ પુરોહિત સીસીટીવી કેમેરાના ફૂટેજ લઈ રહ્યા છે, નિવેદન નોંધાશે, પગલાં તો ચોક્કસ લેવાશે, નાના કે મોટા. તો આ ઘટના છે સુરેન્દ્રનગર પોલીસની. જો તમે પણ પોલીસ કર્મચારી છો, તમે પણ પોલીસ અધિકારી છો, આવી ઘટનાઓ ઘટતી રહેશે ત્યારે તમે તમારું પ્રમાણ ભાન જાળવજો. પોલીસની આબરૂ જાય, પોલીસની આબરૂ નીલામ થાય એવું કોઈ કામ કરતા નહીં. ઈશ્વરનો આભાર માનજો કે ઈશ્વરે તમને આ કામ એટલા માટે આપ્યું છે કે તમે લોકોને બચાવો, નહીં કે રાક્ષસ બનીને લોકોને ટીપી નાખો. તો આ ઘટના છે સુરેન્દ્રનગરની. આ સ્ટોરી વિશે તમારો મત અમને જરૂરથી લખજો. પોલીસના કામની ટીકા પણ જરૂર કરજો. અમારો બેલ આઇકોન દબાવો, અમને સબસ્ક્રાઈબ કરો અને સ્ટોરીને લાઈક અને શેર કરો. મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.